ભરૂચ જિલ્લામાં પણ તસ્કર ટોળકી ત્રાટકતી હોવાની અફવાએ નવરાત્રીમાં લોકોને ગરબાના ઉજાગરા નહીં પણ ગર્ભિત ભયમાં જાગરણ કરતા કરી દીધા છે. ચોરોનું અફવા બજારમાં તથ્ય કેટલું છે તે તો હજી સુધી સામે આવ્યું નથી, પણ ખાસ કરી ગ્રામ્ય વિસ્તારો અને આદિવાસી પટ્ટીઓ ઉપર ચોરનો હાવ લોકોને ફેર ફુદરડી ફેરવી રહ્યો છે. પહેલા નોરતે ભરૂચ, અંકલેશ્વર શહેરમાં ગરબાની રંગત જામી હતી. આદ્યશક્તિના આગમનને આતશબાજી સાથે વધાવી પ્રથમ નોરતું ખીલી ઉઠ્યું હતું. જોકે ભરૂચના ગ્રામ્ય વિસ્તારો અને તાલુકાઓના ગામોમાં માહોલ નવરાત્રીના ગરબાનો નહીં પણ ચોરોના ગર્ભિત ભયનો હતો. ગામના ગરબા ગ્રાઉન્ડ ડેકોરેશન અને ગરબાની રમઝટના અવાજથી ખીલી ઉઠ્યા હતા, પણ ગાનારા ખેલૈયાથી ખાલી ખમ હતા. ગ્રામજનો ગરબા ગ્રાઉન્ડ ઉપર નહીં પણ ઘરની બહાર શેરીઓ, ફળિયા અને માર્ગો ઉપર ટોળે ટોળા વળ્યા હતા. તસ્કર ટોળકીના હાઉસના પગલે હાથમાં લાકડીઓ સહિતના હથિયારો લઈ ગ્રામજનો પ્રથમ નોરતે નવરાત્રીમાં રોન પહેરાનું જાગરણ કરતા નજરે પડ્યા હતા. લોકોનો ચોરોનો ભય જતા આવતા એકલ ડોકલ પર શંકાની નજરે રોષમાં ઠલવાઈ રહ્યો છે અને ચોરની આશંકાએ નિર્દોષ લોકો ઢીબાઈ રહ્યા છે. ભરૂચની પૂર્વ પટ્ટી, તવરા, વાલિયા, નેત્રંગ, જંબુસરના ગામોમાં ગરબામાં આ માહોલ છવાયો છે. ગામડામાં લોકો અફવા કહો કે ગમે તે, પણ તસ્કર ટોળકીના ગર્ભિત ડાકલાને લઈ રાતભર ઉજાગરામાં ગોડે ચડી રહ્યા છે. ચોરોની અફવામાં તથ્ય સામે આવી લોકોના મગજમાં ઘર કરી ગયેલા ગર્ભિત ભયનું ભંજન વહેલી તકે થાય તે અત્યંત જરૂરી બન્યું છે.